નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર જીનિયસ એકેડમીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નવા વિડિયા સાથે ટોપિક નંબર 13, વિશિષ્ટ દાખલાઓ 5. વિશિષ્ટ દાખલાઓ 5 છે. એની અંદર આપણે સૌથી પહેલા જોઈએ, જો x એના છેદમાં કેટલા? 49 બરાબર 81, તો એના છેદમાં x હોય તો x ની કિંમત શોધો. X ની કિંમત શોધવાની એટલે પહેલા બેનો શું કરવાનો? તો કે અંશ અને છેદ. જો વચ્ચેની નિશાની બરાબર છે, બરાબર હોય એટલે x છે એ અંશમાં હતા, બીજા x તો કે છેદમાં હતા, એટલે બે x છે એ x ગુણ્યા x અને ઉપર તો કે 49 છે અને ઉપર 81 છે, તો એ બેનો ક્રોસ ગુણાકાર થાય એટલે x ગુણ્યા x, એટલે એ બે રકમ મૂકી દીધી, 49 ગુણ્યા 81 મૂકી દીધા. હવે x ગુણ્યા x એટલે એ બે હતા, અહીંયા 49 છે તો એનું વર્ગમૂળ 7 ગુણ્યા 7, 81 નું વર્ગમૂળ 9 ગુણ્યા 9 થઈ ગયું. આટલે સુધી બે વખત હતા એટલે એકવાર એમાંથી લીધા, 7 7 હતા એમાંથી એકવાર 7, 9 9 હતા એમાંથી 9 લઈ લીધા, એટલે x બરાબર 9 ગુણ્યા 7 એટલે 9 સતા 63, તો જવાબ એ થઈ ગયું. બીજી વાત, માની લ્યો કે અહીં x નો વર્ગ મૂકી તો ડાયરેક્ટ 49 નું વર્ગમૂળ 7 અને 81 નું વર્ગમૂળ 9, આ રીતે પણ તમે ડાયરેક્ટ 9 સતા ને 63 મૂકી શકો છો. બીજો 2y છેદમાં 121 બરાબર 8 ના છેદમાં y. પહેલા જે રીત શીખાય એ જ, બેનો ક્રોસ ગુણાકાર કરો એટલે y છે 2y સાથે ગુણે, 8 છે 121 સાથે ગુણે. પણ જો x કે y એની સાથે કોઈ સહગુણક આપેલો હોય, સહગુણક એટલે જો આ 2y હતા એટલે 2 છે એનો સહગુણક હતો y નો, તો એ સહગુણક છે એ સામેની બાજુ જાય, સામેના પક્ષમાં જાય એટલે શું થશે? તો કે અંશમાંથી હોય તો છેદમાં વહી જાય, એટલે 2y ગુણ્યા y હતા એની જગ્યાએ y ગુણ્યા y, 8 ગુણ્યા 121, આ બે હતા સહગુણક ને એ વહી ગયા છેદમાં, છેદ એટલે 2 ચોક 8 એટલે 4 આવી ગયા. Y ગુણ્યા y, 4 ના 4, 121, બે માંથી એક વખત છે એટલે y આવી ગયા, 4 નું વર્ગમૂળ 2, 121 છે એનું વર્ગમૂળ 11, y બરાબર 2 ગુણ્યા 11 એટલે 11 દુ 22, તો જવાબ બી. Thank you.